હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે શેર કરવાની છું રેસ્ટોરન્ટ સ્ટાઇલ જીરા રાઈસની રેસીપી. તો આપણે જીરા રાઈસ રેસ્ટોરન્ટમાં મળે તેવા જ આપણે મિનિટોમાં ઘરમાં જ તૈયાર કરીશું. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો મેં અહીંયા એક કપ બાસમતી ચોખા લીધા છે. આ રીતના ચોખા મેં અહીંયા લીધા છે. તો અહીંયા આપણે કોઈ પણ બાસ ચોખા લઈ શકો છો. હવે એમાં આપણે પાણી એડ કરી લઈશું અને એને હાથની મદદથી મસળી અને સરખી રીતે વોશ કરી લઈશું. તો આ ચોખાને આપણે બેથી ત્રણ પાણીથી વોશ કરવાના છે. તો આપણે આ રીતે એને હાથની મદદથી મસળીને બધું પાણી કાઢી લઈશું અને એમાં સાફ પાણી નાખી અને એને અડધો કલાક સુધી પલાળીને મૂકી દઈશું. તો આ રીતે આપણે ઢાંકણું ઢાંકીને એને અડધો કલાકનો રેસ્ટ આપીશું. તો અડધો કલાક જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે ચોખા આપણા સરસ રીતે પલળી ગયા છે. હવે આપણે એમાંથી બધું પાણી કાઢી લઈશું. હવે આપણે એક પેનમાં ત્રણ ચમચી જેટલું ઘી એડ કરી લેવાનું છે. તો આ રાઈસને ઘીમાં તૈયાર કરવાના છે. તમે ઘીની જગ્યાએ તેલ પણ યુઝ કરી શકો છો. હવે આપણે એમાં ખડો મસાલો નાખીશું. તો ખડા મસાલામાં મેં અહીંયા એક તમાલપત્ર, બે નાના તજના ટુકડા અને ચારથી પાંચ લવિંગ નાખ્યા છે. તો એને આપણે નાખી દઈએ એના પેનના અંદર અને સાંતળી લઈશું. તો ખડો મસાલો સંતળાઈ જાય ત્યારબાદ આપણે રાઈસનો મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ નાખવાનો છે. તો મેં અહીંયા બે ચમચી જીરું લીધું છે. જીરું પણ નાખી દઈએ અને જીરુંને આપણે સરખી રીતે સાંતળી લઈશું અને જીરું સરખી રીતે સંતળાઈ જાય તે માટે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. તો તો આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર જ જીરાને કૂક કરવાનું છે, જેથી જીરું આપણું બળી ના જાય. તો આપણે જીરાને સરખી રીતે કકડાવી દઈશું. જીરું આપણું સરખી રીતે સંતળાઈ ગયું છે. હવે આપણે આમાં ચોખા એડ કરી લઈશું. તો આપણે આ રીતે બધા ચોખા એડ કરી લેવાના છે. તો મેં અહીંયા બધા ચોખા એડ કરી લીધા છે. હવે આપણે ચોખાને ઘીમાં શેકી લેવાનું છે, જેથી તેનો ફ્લેવર એકદમ સરસ ચોખામાં આવી જાય. તો બેથી ત્રણ મિનિટ જેવું આપણે ચોખાને ઘીમાં શેકવાનું અને આ રીતે શેકવાથી ખડા મસાલાનો અને જીરાનો બધો ફ્લેવર ચોખામાં આવી જશે. તો હવે આપણે એકવાર સરખી રીતે મિક્સ કરી લઈએ અને એમાં એક ચમચી સ્વાદ અનુસાર મીઠું નાખીને તેમાં પાણી એડ કરી લઈશું. તો પાણી અહીંયા આપણે એક વાટકી ચોખા લીધા છે, તો એ જ વાટકીના માપથી મેં અહીંયા બે વાટકી જેટલું પાણી લીધું છે. તો આપણે પાણી એડ કરી લઈશું. પાણી એડ કર્યા બાદ આપણે બધા જ ચોખાને સરખી રીતે મિક્સ કરી લઈશું.
તો હવે આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર તેને ખુલ્લું રાખીને જ થી પાંચ મિનિટ સુધી કૂક કરવાનું છે. તો ચારથી પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે ચોખા આપણા માંથી પાણી સુકાઈ ગયું છે. હવે તમે આ રીતના ચોખા લઈને જુઓ તો દાણો સરસ રીતે દબાય છે, મતલબ ચોખા આપણા થઈ ગયા છે કૂક. જો આ ટાઈમે તમારા ચોખા કાચા હોય તો તમે એમાં થોડું પાણી એડ કરીને તેને કૂક કરી શકો છો. એ આપણે એને ઢાંકણું ઢાંકીને લો ફ્લેમ પર જ બેથી ત્રણ મિનિટ સુધી કૂક કરી લઈશું. તો બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણે જીરા રાઈસ એકદમ તૈયાર થઈ ગયા છે. આ રીતે ચમચાની મદદથી લઈને તમને બતાવું તો એકદમ ખીલ્યા ખીલ્યા અને રેસ્ટોરન્ટ સ્ટાઇલ જ આપણા જીરા રાઈસ તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને એકવાર તેને હળવે હાથે હલાવી દઈશું. હવે આપણે એમાં ઝીણી સમારેલી કોથમીર એડ કરી લેવાની છે. તો આ ટાઈમે આપણે કોથમીર એડ કર્યા બાદ તેને સરખી રીતે મિક્સ કરી લઈશું. તો ચોખાને આપણે હળવે હાથથી જ મિક્સ કરવાનું છે. તો ચોખા આપણા એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ જીરા રાઈસ તૈયાર થઈ ગયા છે. તો એકદમ ઇઝી રીત સાથે આ જીરા રાઈસ આપણે ઘરે જ બનાવી શકીએ. તો ફ્રેન્ડ્સ, એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમે જોઈ શકો છો કે એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ અને ખીલ્યા ખીલ્યા આપણા એકદમ છૂટા છૂટા જીરા રાઈસ તૈયાર થઈ ગયા છે અને આપણે સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, એકદમ ઇઝી રેસીપી છે. તો એકવાર તમે તમારા ઘરે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને નીચે આપેલ બેલ આઇકોનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા આવા અવનવા વિડીયો તમારા સુધી પહોંચી જાય.